પોલીસ પાસે અમુક પ્રકારના કેસ આવે તો બસ આ કેસ આવતા જ પોલીસના ચહેરા ઉપર એક મુસ્કરાહટ આવી જાય છે, કારણ કે પોલીસને ખબર હોય છે કે કયો કેસ કેટલા પૈસા કમાવી આપશે. કેસ પૈસા કમાવી આપે ત્યાં સુધી તો વાંધો નહીં, પણ કેસ પછી પોલીસ અમલદારને જ આરોપી બનાવી દે તેવું ન થાય. આવી જ ઘટના જૂનાગઢના સાયબર સેલમાં બની છે, તેની વિગતે વાત કરીશું. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. આપણે ત્યાં એટલે કે ગુજરાતની અંદર દારૂ અને જુગારના કેસ થાય તો પોલીસને મજા પડે છે. આમ તો રામાયણ અને મહાભારતના કાળથી દારૂ અને જુગાર ચાલે છે, જે ક્યારેય બંધ થયું નથી. દરેકના શોખ અલગ અલગ હોય છે, દરેક પોતાની હેસિયત પ્રમાણે આ શોખને પાળે છે અને પોષે છે. હવે તો ઓનલાઈન ગેમિંગ પણ શરૂ થયું છે. તમે ઘરમાં એકલા બેસી જુગાર રમી શકો, તમને કોઈની કંપનીની પણ જરૂર નથી. બસ તમારા ખિસ્સા ભરેલા હોવા જોઈએ, એટલી જ લાયકાત તમારી જરૂરી છે. ઓનલાઈન ગેમિંગ ભરપૂર ચાલે છે અને તેની મજા હવે પોલીસને પડી ગઈ છે. પોલીસને ઓનલાઈન ગેમિંગમાં કેવી રીતના તોડ કરી શકાય તેના રસ્તાઓની પણ ખબર પડી છે. આવો જ એક કેસ જુનાગઢ પોલીસના સાયબર સેલે કર્યો હતો, ઓનલાઈન ગેમિંગનો કેસ. ઓનલાઈન ગેમિંગના કેસમાં પ્રથમ દ્રષ્ટિએ જ પોલીસને તો સમજાઈ જાય છે કે આરોપી કોણ છે અને નિર્દોષ કોણ છે, પણ નાક દબાવીને મોઢું ખોલાવવાનું પોલીસને સરસ રીતે આવડે છે અને જુનાગઢ પોલીસે આવું જ કંઈક કર્યું. આ ઓનલાઈન ગેમિંગ સાથે સંકળાયેલા જેટલા ખાતાઓ હતા, બેંક ખાતાઓ, એ તમામ બેંક ખાતાઓને જુનાગઢ સાયબર સેલે ફ્રીઝ કરવાનો બેંકને આદેશ આપ્યો, એટલે ખાતાઓ સ્થગિત કરી દેવામાં આવ્યા. આ જેમના ખાતાઓ સ્થગિત કરી દેવામાં આવ્યા તે બધા જ કંઈ ગુનેગાર નહોતા કે તે બધા જ જુગારીઓ નહોતા, તે બધા જ સટોડિયા નહોતા. પણ જો માત્ર ગુનેગાર જ દંડાય તો નિર્દોષ કેવી રીતના પૈસા આપે? એટલે જે લોકો જુગાર રમતા નહોતા, જે લોકો સટ્ટો રમતા નહોતા, તેવા લોકો બેંકમાં ગયા અને ખબર પડી કે જુનાગઢ સાયબર સેલે આ ખાતા બંધ કરાવ્યા છે. એટલે લોકો જુનાગઢ સાયબર સેલના પોલીસ ઇન્સ્પેક્ટર AM Gohil પાસે આવ્યા અને કહ્યું કે સાહેબ, અમારું ખાતું કેમ બંધ છે? સાહેબે તો પહેલા બરાબર ધમકાવી નાખ્યા કે તમે જુગારી છો, આ છો. જાણે સાહેબ અત્યંત પવિત્ર માણસ હોય તે રીતના તેમણે વાત કરી. બાકી હતું તો તેમના એ સાહેબ ડીજે જાની પણ ઉણા ના ઉતર્યા, તેમણે પણ જે આવે એમને ધમકાવવાની શરૂઆત કરી. અને પછી જેમને ખાતું ખોલાવવાનું છે તેને નિયમ પ્રમાણે દક્ષિણા તો આપવી પડે. પોલીસમાં દક્ષિણા આપવાનો પણ કોઈને વાંધો નથી. લોકો માની જ લે છે કે પોલીસ સ્ટેશનનું પગથિયું ચડ્યા એટલે દક્ષિણા આપવી પડશે. ગુજરાતીમાં એક કહેવત છે કે પોદળો પડે તો માટી લઈને જ જાય, એટલે ખબર હતી કે અહીંયા આવ્યા છીએ તો થોડીક તો આપણી હજામત થશે. છતાં માગણીઓ ખૂબ મોટી થઈ અને માગણી મહારાષ્ટ્રના એક વ્યક્તિની થઈ કે જેનું ખાતું જુનાગઢ પોલીસે સ્થગિત કરાવ્યું હતું. આ મહારાષ્ટ્રના વ્યક્તિએ પોલીસ ઇન્સ્પેક્ટરને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે સાહેબ, હું ગુનેગાર નથી, હું વેપારી માણસ છું, મારે આ જુગાર સાથે કોઈ લેવા દેવા નથી. પણ સાહેબ માન્યા નહીં અને પોતાની અક્કડ પકડી રાખી. આખો ઝઘડો તો દક્ષિણાનો હતો, જો બાંધછોડ કરી હોત તો વાત પતી જતી, પણ તેવું થયું નહીં. વેપારી થાકીને જુનાગઢ રેન્જના DIG Nilesh Jajadiya પાસે જાય છે. નિલેશ જાજડિયા પોલીસની આ હરકતથી સ્તબ્ધ થઈ જાય છે, કારણ કે બધું મર્યાદા બહાર થઈ રહ્યું હતું. મર્યાદાની અંદર થાય ત્યાં સુધી પણ સિનિયરો આંખ આડા કાન કરતા હોય છે. નિલેશ જાજડિયાએ પ્રાથમિક તપાસ કરાવડાવી અને તેમાં ખબર પડી કે ભાઈ ધંધા ખોટા થઈ રહ્યા છે. એટલે તેમણે તાત્કાલિક પોલીસ ઇન્સ્પેક્ટર AM Gohil અને ASI DJ જાનીને ફરજ મોકૂફી ઉપર ઉતારી દેવાનો આદેશ આપ્યો છે. આમ જુનાગઢના બે પોલીસ અમલદાર કથિત તોડકાંડમાં સસ્પેન્ડ થયા છે. હવે એની તપાસ થશે. તપાસમાં શું થશે એની પણ અમને ખબર છે કે એમણે જે દક્ષિણા લીધી છે એના કરતાં મોટી દક્ષિણા હવે કોઈકને પાછી આપવી પડશે. 6 મહિના, 8 મહિના, વર્ષ પછી આ અધિકારીઓ પાછા આવશે અને પોતાને થયેલું નુકસાન કદાચ તમારી અને મારી પાસેથી સરભર કરશે, કારણ કે આપણે પ્રજા છીએ અને આપણે જન્મ્યા જ એના માટે છીએ. તો આ છે જુનાગઢ પોલીસના સાયબર સેલનો કથિત તોડકાંડ, આ તેની કથા છે. તમારી પાસે પણ આવી કોઈ જાણકારી હોય અને તમારો પોદળો પડે અને માટી ઉચકવાનું કહેવામાં આવતું હોય તો અમને કહેજો, શક્ય એટલી મદદ અમે પણ તમને કરીશું. તો અત્યારે મને અને મારા સાથી હિતેશ બારોટને રજા આપો એ પહેલાં એક વખત અમારું બેલ આઇકોન દબાવો, અમારું ફેસબુક પેજ લાઈક કરો અને તમારી કોમેન્ટ જરૂર લખો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.